સોલજો જો ઝા હોય ને આમ જો પથારા પડી ગયા. જો જો અત્યારમાં કેટલી બધી ઢગલા પડી ગયા. સોલિયો તો બધી મસ્ત ગોઠવી દીધી છે અને સફાઈ પણ કરવા, કેમ કે અમારા ધંધા વધી ગયા છે, મતલબ ધંધા ઘણા છે.
છે ને આપણે ચાર છે. અમારા સિટીમાં છે ને બધા નામે બોલાવતા હોય. આપણે તો અહીંયા અમે Vlog બનાવીને ત્યારેથી જ અમે નામે બોલાવીએ છીએ, નકર તો અમે તમે તું મનાલી બાજુ નતા ને ત્યાં ફૂલ ઠંડી હતી. અહીંયા આવ્યા ને તો અમને ઠંડી જ ન લાગે.
અમારી બાજુ છે ને ભાઈ નામે બોલાવવાનો હજી નિયમ નથી, હજી પરતા હજી આવીને.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી અને રામ રામ ને સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખીએ, શુભેચ્છા આપું છું. તો જો અત્યારમાં તો શું કહેવાય, આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે, તો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. આજે છે ને આપણે બહુ બધું કામ છે, કેમ કે જ્યારે હોય ત્યારે કામનું કહેતા હોય તો એવું કાંઈ નથી. તો છે ને કામ તો એવું છે કે આપણે ઘણા દિવસથી આપણે સોલીને એવું છે ને આપણે લગ્નગાળો હતો ને એટલે બધા જોવા માટે આવતા ને બધી ખોલી ખોલીને બધી મતલબમાં સણીઓ ને બ્લાઉઝ ને બધું અલગ અલગ પડ્યું છે ને બધી હકેલેલી નથી ને ઢગલો પડ્યો છે. તો આપણે જવાનું છે ફટાફટ સોલી હકેલવા માટે. તો કેમ કે આજે થોડી જાજી સાફ સફાઈ પણ એવું બધું કામકાજ કરી નાખશું, કેમ કે ઘણા દિવસથી બધું આમણું પડ્યું છે, કોક જોવા આવ્યું હોય તો ઓલું થાય, પણ શું કહેવાય પુગાય નહીં એટલે ન ગયા હતા. તો આજે ફાઇનલી ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. બીજું કામ ઘરનું છે ને આવીને કરશું. પહેલાં સાફ અને સફાઈ કરી અને સોલી બધી હકેલીને વ્યવસ્થિત બધી મૂકી દઈ અને પછી બધું કરશું ફટાફટ. તો હાલો આપણે હવે સોલી હકેલવા જઈએ હવે. ને નટરાજ છે ને એ દુકાન રહેશે, કેમ કે એને હજી વિડીયો એડિટિંગ બાકી છે.
આપણે જો બેઠા હતા દુકાને, આપણે છે ને આ દુકાને બેઠા હતા, પણ અમારા બાજુમાં છે ને અહીંયા સોલીને એવું ભાડે આપવાની દુકાન છે, બાજુમાં જ છે. મતલબ અમે સોલી ભાડે આપીએ છીએ, તમને ઘણીવાર આપણે બતાવી છે. આ આપણી દુકાન છે અને આ બાજુમાં જ અહીંયા છે. તો નહીં તો શું અત્યારના ફોર્મમાં આવી ગઈ છે. તો શું કરે અત્યારમાં આ દુકાનમાં?
બસ આપણે જો ને લગ્નગાળો હતો કે હમણાં બધી સોલી જોવા આવતા એટલે બધી વીખીને નાખે જ તે. તો જો હકેલવાનું કામકાજ હાલે અને દુકાન થોડીક સાફ સફાઈ કરી નાખી, બધું વાળવાનું છે. જો આ તમે હોપારી કટિંગ કરો ના, એ બધું હોપારી ને એવું ભરી લઈએ બધું.
હા, જો અહીંયા બધું હોપારીને બધું રેલમ છે કા.
હા, તો એ બધું ભૂકો ને એવું પડ્યું હોય ને તો એ બધું શું કે વાળી નાખશું અને ભરી લેવું. ને આ જો સોલી તો બધી હાલત કેવી છે, બધી મસ્ત મજાની ખડકી દઈ, પછી તમને કહે કે કેટલી મસ્ત દુકાન કરી નાખી એમ.
આ ખાના છે ને બધા ખાલી બધા છે. તો સોલજો જો ઝા હોય ને આમ જો પથારા પડી ગયા. જો જો અત્યારમાં કેટલી બધી ઢગલા પડી ગયા. આ ઓલા જો
જો આપણે છે ને આવી રીતની સોલી છે ને, 1 2 3 4 ને 5 ને એક ધોયેલી છે, એટલી છે ડિઝાઇન વાળી બધી. આ ડિઝાઇન
આ અત્યારે આપણે નેટ વાળી કહેવાય. હા મિતાલી,
નેટ વાળી,
આ સૌથી ભારે ઈ બે, ઈ જેટલી પાસે પાસે એનાથી સૌથી ભારે આ હે.
હા હા, તો કેટલી સોલી છે નેટ. અમારે છે ને સોલીનો અહીંયા ખજાનો છે, વાજબી ભાવે અને સસ્તા ભાવે આપણે અહીંયા ભાડે દઈએ છીએ. અને કોઈકને વેસાતી મંગાવીને તો મંગાવી દઈએ આપણે સુરતથી પૈસા.
સાચી વાત છે.
ને આવી હે ને આમાં 10-15 હશે એટલી.
હા, એ 10-15.
આવી કેટલી ડિઝાઇન હે આવી.
તો જો આવી રીતે બધી ખડકી દેવું પેલા હકી લઈ ગયેલી, અને બ્લાઉઝ ને દુપટ્ટા એ બધા અલગ રાખશું, કેમ કે આ બધું રેલમ સેલમ થઈ ગયું છે એટલે વાર લાગે એવું છે.
સાચી વાત,
એટલે અમારે રિયાન ભાઈ છે ને ઉતા ને તો ફટાફટ થોડું ઘણું કામ કરી નાખીએ, પછી ઘરનું કામ તો હજી પછી કાલ એટલી સોલી ધોઈ આપણે, તો આજમાં છે ને હજી થોડીક સોલી ધોવાની આવી ગઈ છે. તો હવે એ છે બપોર પછીનું થાય. અત્યારમાં તો ફટાફટ છે ને આ કામ પતાવી દઈ. કોઈક જોવા આવ્યું હોય ને તો એમ થાય કે નવરાઈ ન હોય આવડા ને એટલી બધી નવરાઈ નહીં હતી છે એમ.
સાચી વાત. નીતુ આપણે એમ કહે છે કે હવે લગ્નગાળો પૂરો થઈ ગયો, તો હજી છે ને મિત્રો લગ્નગાળો પૂરો નથી થયો, હજી લગ્નગાળો પૂરો નથી થયો, ખબર છે ને? 25-26 તારીખે હજી લગ્ન છે.
એ તો તમારે જવા નહીં છે એટલે ખબર થઈ છે.
લે જો કરી જો, તારે નહીં જવાનું
અમારે તો કામ હોય ને એટલે અમારે ન ખબર હોય કા લગ્ન છે ને કા શું છે એમ.
એવું છે.
એમ કે બધું એમ તો કામ જ કરવામાં રહી.
પેલા છે ને આની ફેશન, પેલા છે ને જો અમારા મિતાલી બેન બતાવે કે નહીં, પેલા આવી હતી ફેશન એની.
ને આની પેલા હતી હે ને પેલા બધા આવી પહેરતા.
પેલા છે મને વાનથી આવી હતી. અને હવે કેવી છે એલી?
હા વાહ,
હવે બધા
હે હવે
હવે તો હે ને
હવે ફેશન કેની છે ખબર છે? તો હવે શું અત્યારે જો અમારે મિતાલી બેન બધા નેટ વાળી એની ફેશન આવી ગઈ તગે કા મસ્ત.
આવી આવી. ને અમાર મમ્મી
આવી આવી ગઈ.
આ આની ફેશન છે હવે, કેમ લાગે
હજી આની સિવાય એક નીકળી છે.
નવી?
આની સિવાય
આપણે સુરત ગયા ને તારે મળી નહીં, બહુ જાજી બધી ગોતી પણ કાંઈ મળી જ નહીં ચોલી.
સાચી વાત છે ને ભાઈ. અમારા વિડીયો જોતા હોય ને, આ સોલી જે ભાડે જોતી ને, તો ભાઈ સોલી છે ને ભાડે જોતી ને તો અમારું સરનામું છે, ગામ છે અમારું જૂના રાજપુરા, તળાજા તાલુકો અને જિલ્લો ભાવનગર. તો તમે કમેન્ટ કરજો, એને નંબર જોતા હોય કે નહીં, તો ભાડે જોતી હોય ને સોલી, તો અમે તમને નંબર આપશું, તો પ્લીઝ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
આજુબાજુના ગામડાના હોય ને એને તો ખબર જ હશે. આ રામાપીરનું મંદિર છે ને એની બાજુમાં અમારી દુકાનનું છે.
એક સાથે સો સો દુકાનો છે.
હજી અત્યારમાં આ તો કામ કરીએ છીએ, હજી તો ઘરે ખાલી વાસણ જ કરીને આ બીજું બધું કામ બાકી છે.
હમણાં એટલા દિવસથી છે ને ભાઈ ઉજાગરા વધી ગયા ને, એટલે સાંજે વિડીયો એડિટ કરવાનો કંઈ ટાઈમ જ નહીં મળતો, કેમ કે લગ્નગાળા હતો એટલે ફૂલ ઉજાગરા થઈ ગયો. તો આજે જો અત્યાર સુધી અત્યારમાં અમે છે ને, તો અત્યારમાં જો હું Vlog એડિટ કરતો હતો, કેમ કે 8 વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો છે, હમણાં 9 વાગ્યા એટલે એડિટ થઈ જાય ને અપલોડ કરી નાખી. આપણે અત્યારમાં જો સોલિયો તો બધી મસ્ત ગોઠવી દીધી છે અને સફાઈ પણ કરવા માંડ્યા. કા તો જો કેટલો કચરો નીકળે, જો કચરો કેટલો નીકળ્યો અહીંયા કેટલો કર્યો હે
હા, હવે થોડું કચરો તો વાત કચરાની તો વાત જ ન કરો, એટલો કચરો છે કેમ કે
કચરો હમણાં આમાં જો કઈ ધૂળ ચાલે ગીરાની કા.
કાંઈ નહીં કર્યું. અત્યારમાં છે ને થોડુંક વાળીએ કે તો બધું સાફ સફાઈ કરી નાખીએ. તો તમે વિડીયો એડિટ કરી નાખો ને તો અમે સાફ સફાઈ કરી નાખીએ.
સાચી વાત, સાચી વાત છે,
તો જો આવી રીતે અમારે થાય કે એક બાજુ વિડીયો એડિટ થતા હોય, એક બાજુ કામ ચાલુ હોય, તો આમાં શૂટ કરે તો ક્યારેક તો એવું થાય વિડીયો એડિટ કરતા હોય તો કાંઈ વિડીયો શૂટ કરવાનું નવરાઈ ન આવે, કેમ કે એડિટ કરતા હોય ને એને ખબર હોય કે ડિસ્ટર્બ કરે ને તો ન મેળ આવે.
સાચી વાત.
આ તો એને મન થઈ ગયું છે કે હાલો થોડોક બ્લોગ બનાવી નાખીએ.
સારું હાલ તું સફાઈ કરે અને હું જાઉં એડિટ કરવા.
આપણે ઓલી દુકાનની આમ બહાર ને બધે કેમેરા ફેરવો કેટલું છે એમ.
હા, એ સારું, તમે હવે સાફ સફાઈ કરો ને હું જાઉં તો એડિટ કરો.
આપણે થોડું દુકાને કામ હતું એ બધું શું કે વાળવાનું અને ચોલાઈ કરવાની તમને બધાને જોયું છે અને દેખાડ્યું છે. તો જો એ બધું કામ પતાવીને આવી જશે ઘરે. તો 10, 10:30 જેવો ટાઈમ થવા આવી ગયો છે. તો નટરાજને નાવાનું છે અને આટલું ગરમ પાણી મૂકી દીધું છે, તો એ આવશે થોડી વારમાં નાવા. અને આપણે છે ને હવે અત્યારે રસોઈ બનાવવાની તૈયારી કરી દઈએ, કેમ કે 10-11 વાગે એટલે વહેલા વહેલા આપણે રિયાનભાઈ ઉતા હોય ત્યારે રસોઈ બનાવી નાખીએ. તો અત્યારે તો આજે આપણે છે ને ભીંડાનું શાક બનાવવાનું છે. તો ભીંડા લાવેલા હતા કાલમાં, તો આજે ભીંડાનું શાક બનાવીશું. અને દુકાને થોડુંક કામકાજ કરીને પછી આપણે આવી જતા ઘરે. ઘરે હજી એક બે સોલી કાલની પડી હતી, ધોવાની હતી, કેમ કે કાલે ધોઈ નાખી હતી, પણ છે ને એ સોલી છે ને સાંજે મોડી આવી, અંધારું છે એવા એ લોકો દેવા આવ્યા તો એ થઈ ગયું બહુ મોડું. અને થોડાક કાલને થોડાક કપડાં મારા કહેતી હતી હું કે નહીં ધોવાના છે, તો એ પણ ધોવાના હતા, એ ધોઈ નાખી. જઈ ભીંડાનું શાક બનાવવા માટે તો જો આપણે છે ને મસ્ત મજાના ભીંડા લઈ લીધા છે. તો આપણે છે ને ધોઈને સુકાવા મૂકી દીધેલા હતા, કપડાં નહોતા ધોયા નહીં પહેલાં, તો જો થોડા જજા સુકાઈ ગયા છે. તો આજે આપણે બનાવશું ભીંડાનું શાક. તો સારું હાલો વીડિયો બનાવી રહેજો. હજી નટરાજને તો નાવાનું બાકી છે, કેમ કે એ અત્યારે અત્યારમાં છે ને દુકાને હોય ને એટલે પછી નાવાનું થોડુંક લેટ થઈ જાય. અને કેવલને મિતાલીને મારે ભણવા જવાનું હોય એટલે એ ભણવા વયા જાય, કેમ કે 10, 10:30 થાય એટલે એ જતા રહે.
આપણે નાન થઈ ગયા છે કમ્પ્લીટ. તો તમને એમ થતું છે આ ઠેઠ બપોરે કેમ નાહી છે, પણ એનું કારણ છે કેમ કે અમારા ધંધા વધી ગયા છે. મતલબ ધંધા ઘણા છે. મતલબ તમને કહીએ કે તો અમારે દુકાનનો ધંધો છે, પછી અત્યારે સિઝન હાલે તો આપણે સોલીનો ધંધો હાલે, તો સિઝન હોય એટલે જાનના ભાડા હોય, વરરાજાને પરણવા જવાના, પછી મોટી મોટી ટૂર હોય તો આપણે એ પણ કરીએ, ચારધામ કરીએ, પછી મતલબ ગુજરાતની બહાર ગમે ટૂર કરીએ, ગુજરાતમાં હોય તો એ કરીએ છીએ. તો કાંઈ હોય અમારે લગતું તો જાણ કરજો. અને બીજું કહેવાનું કે અમારી દુકાન તો રેગ્યુલર છે, બારે માસ ધંધો તો હોય જ તે. અને જો બપોરનો ટાઈમ થઈ ગયો છે, જમવાનું બની ગયું. જમવામાં જો અમારે આજે બનાવ્યું છે અમારે ભરેલી ભીંડી ફ્રાય. કા
હા, ભરેલી ભીંડી બનાવી છે અને મસ્ત છે, આમ સ્વાદ આવે ને તેમ થાય ખાવ ખાવ થઈ જાય છે, એવી સુગંધ આવે છે.
એવું છે. જો જો નીચે ઘર શરૂ કરી દીધું છે.
આપણે સર્વી કરી દીધું છે.
તો આપણે જો જમવામાં દેશી રોટલા હોય, પછી આમાં છે ને આમાં છે ને છાશ છે.
હા, અને
તો શું કે
ધંધા છે ને આપણે ચાર છે.
એવું છે ને?
તો એક દુકાનનો ધંધો રેગ્યુલર છે રોજ માટે, ને સોલી અને સોલીનો ધંધો અને ગાડી ભાડે જાવ કે એ તો અમારે શું કે સિઝન હોય, લગ્ન પર્સન ને વેકેશનના ટૂર ને એવું બધું હોય. ને એક છે આપણે વીડિયો બનાવવાનું કામ.
હા, એટલે એ તો મેં કીધું જ. મને એમ કે ત્રણ જ હશે, પણ આ વીડિયો બનાવવાનું, બ્લોગ બનાવવાનું ડેલીનું છે, એ પણ ચોથું કામ છે. તો એ તો આપણે કીધું નહીં તમને, કેમ કે એ ભાઈ બ્લોગિંગ કરવું ને ડેલી કરવું ને ડેલી અપલોડ કરો કે નહીં, એ તો બહુ અઘરું છે. જે બ્લોગ બનાવતા છે ને એ લોકોને જ ખબર હોય, બાકી આપણી યુટ્યુબ Family છે એ બનાવતા ન હોય એટલે એને એટલી બધી માહિતી હોય નહીં. સારું હાલો ફટાફટ જમી લઈને પછી આપણે ગયેલા હતા પિથલપુર, આવી ગયા છે ઘરે, કેમ કે આપણે Business જ એટલા થઈ ગયા કે ઘડી ઘડીએ જવું પડે પિથલપુર ને ઘડી દુકાને ને ઘરે, કાંઈ નક્કી જ ન હોય. તો આપણે આવ્યા છે ઘરે જોવા માટે, કેમ કે આપણે દૂધ લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે ડેરીએ, તો આપણે જોવા જઈએ કે નીતુની શું કરે.
એક વચમાં, એક આનકા સાઈડમાં અને એક આ નીતુ. શું કરો તમે ત્રણે? કઈ હવે ન હોતી.
અમે અમારું કામ કરીએ, અમે તો અહીંયા શું કરી ઘરમાં.
એવું છે. અને રિયાનભાઈ અમારે તો, રિયાનભાઈ તો અમારે કસરત કરે, એક હાથ ઊંચો કરે.
રેયાનભાઈ શું શું કરી ગયા તો સડી બદલાવી. એ નહીં, એ છે ને આ હાથ હોય ને એ આમ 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 રમે, હા હા, આમ બધે રાખે, પછી ગ્લોબનો આડો હાથ આવી જાય.
કસરત કરે તો રિયાનભાઈ. હા હા, એવું છે ને? હા,
આમ આ ગ્લોબ છે કે એનો આડો હાથ આવી જાય, આઈન કર આઈન કર આઈન કર એમ રમે.
એવું એમ હેલા ભાઈ, એવું રમે હેડ ભાઈ રિયાનભાઈ, એવું છે ને?
એ તો આયા જ રમતો હોય તારે જાય. હા વાહ.
જો નહીં તો અમારા દાદાને માતાજીને અગરબત્તી કરી નાખી છે. જો દીવા ધૂપને એવું કરી નાખ્યું છે. જો દુકાન હજી બાકી છે દીવા ધૂપને એવું તો અત્યારમાં કરી નાખ્યું. હે,
આપણે છે ને ટાઈમ શું કે નહીં, આપણે ટાઈમ રોતો હોય ને રિયા ને તોય આપણે ટાઈમે કરી જ નાખીએ. તમારે જેમ ન હોય.
એવું છે.
તમે આને છે ને અમારે નટરાજને, નટરાજ છે ને
સારું હાલો, હું ફટાફટ પેલા દુકાન જાઉં. તો નહીં તો શું કે છે?
કાંઈ નહીં, હું એમ કહેતી હતી તમને, નટરાજને છે ને અમારે ટાઈમે દીવાબત્તી ન થાય, કેમ કે છે ને આપણે એને છે ને ભૂલાઈ જાય ને કાં મોડું થઈ જાય ને એવું થાય. આપણે ટાઈમે કે નાખી એમ કહેવાનું હતું ને પછી બીજી વાત કહેવાતી નહીં તો મને મગજમાં હવે આવે છે.
હમ
કેમ કે અમારે છે ને ઘણીવાર હું બ્લોગમાં એમ કહેતી હોય નટરાજ નટરાજ, તો અમારા હગાવાલા બધા જોતા હોય ને તો એ બધા દાંત કાઢતા હોય ને ત્યાં શરમ લાગે. અમારે સિટીમાં છે ને બધા એ નામે બોલાવતા હોય, આપણે તો અહીંયા અમે Vlog બનાવીને ત્યારેથી જ અમે નામે બોલાવીએ છીએ, નકર તો અમે તમે તું ને એવું બોલતા હોય. અને ગામડામાં હગાવાલાને ઘરના હોય ને કોઈક વડીલ જોતા હોય ને તો એને એમ દાંત કાઢે, એટલે પણ થોડુંક હજી તો ક્યારેક ક્યારેક છે ને શરમ લાગે, એમ થાય કોઈક મોટા જોહે તો શું થાય એમ નહીં.
હાજી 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 હાજી. અમારી બાજુ છે ને ભાઈ, નામે બોલાવવાનો હજી નિયમ નથી. હજી પડતા હજી આવીને અમુક અમુક તો બોલાવે છે. હજી અમે ક્યારેક બોલાવેલી, પણ અમુક જગ્યાએ હજી એવું છે નહીં, એટલે અમને એમ થાય થોડું શરમ જેવું થાય. આપણે તું ને તમે ને એમ કરતા હોઈએ અમે. સારું હાલો, તો આપણે જવાનું છે ફટાફટ દેરીએ દૂધ લેવા, પછી આપણે મળીએ. ચાલો, તારે આવવાનું છે કે દૂધ લેવાનું બાકી છે?
આહા, દૂધ લેવાનું બાકી છે?
ઓલો ભાઈ બનો હતા તે બેઠા હતો ઘડીક.
હું તો જાવ તેરી વિદાય વહી જાય તેરી.
6:30 અંધારું થઈ ગયું તમને. હા, અંધારું થઈ ગયું જો. કેમ કે અત્યારે છે ને આમ શિયાળો હજી આવ્યો નથી, ઠંડી હજી પડી નથી, પણ શિયાળો આપણે જતો રહે એવું લાગે છે. ઠાય નહીં આવે એવું લાગે.
હે,
ઠંડી આવે છે ને તો શિયાળો વયો જાય એવું લાગે.
આજ તો થોડી થોડી સમરો માર્યો ઠંડી.
એવું છે ને? કેમ કે હજી લગભગ છે ને 6:30 ગયા તો આવું અંધારું થઈ ગયું. શિયાળાનો સમય તો આવી જ ગયો, પણ શિયાળા જેવી ઠંડી નથી આવી એમ.
પોર અટાણે છે ને આપણે આમ શું કહેવાય મનાલી બાજુ નતા ને ત્યાં ફૂલ ઠંડી હતી. અહીંયા આવ્યા ને તો અમને ઠંડી જ ન લાગી, તો એને જેવી નોર્મલ છે.
સાચી વાત. સારું હાલ, આપણે જઈએ દરિયા દૂધ લેવા. તો વાતો વિરાટ કરશે. હાલો ભાઈ, તો બીજા દિવસનું સવાર પડી ગયું છે, તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. કેમ કે સાંજે આપણે બ્લોગ પૂરો કરવાનો ટાઈમ નહોતો, એનું કારણ હતું કેમ કે બાજુમાં તમને મરણ થઈ ગયું છે અમારા કુટુંબમાં, તો એના બે વાગી ગયા હતા, આવ્યા તો મોડું થઈ ગયું હતું, તો બ્લોગ કાંઈ એડિટ કરવાનો નહીં અને પૂરો પણ કરવાનો નહીં. તો હારું હાલો, નહીં તો જો અત્યારમાં નાસ્તો બનાવે છે અમારે કેવલ મિતાલી ઘડીક વાર દુકાને ગયા છે. રિયાનભાઈ અત્યારમાં પાછા સૂઈ ગયા છે, કેમ કે 7:30 8 જેવો ટાઈમ થઈ ગયો છે. સારું હાલો, બ્લોગ થઈ છે બહુ મોટો, એનો બ્લોગ અહીં સુધી. આ સાથે તો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું બધા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.